કણબીવાડ નેરાના ચોકમાં જાહેરમાં જુગાર રમતા નવ ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કણબીવાડ નેરાના ચોકમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા હિતેશભાઈ મનસુખભાઈ પરમાર, અજયભાઈ ભરતભાઈ પરમાર, પરેશભાઈ કિરીટભાઈ ગોહેલ, દીપકભાઈ ઉર્ફે ચીબો મનસુખભાઈ મકવાણા, ચિરાગભાઈ ધીરુભાઈ મજેઠિયા, મુકેશભાઈ રમણીકભાઈ ચૌહાણ, અશ્વિનભાઈ બાબુભાઈ સોલંકી, રવિભાઈ ઉર્ફે રવજી અરવિંદભાઈ ગોહેલ અને કૃણાલભાઈ ચંદુભાઈ મકવાણાને રોકડા રૂપિયા સોળ હજાર પાંચસો સાઠની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.